જય શ્રી કૃષ્ણ મિત્રો. વડોદરામાં ચૂંટણીનો માહોલ ધીમે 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 ગરમ થઈ રહ્યો છે, પરંતુ હાલમાં જ મેં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશીનો એક ઇન્ટરવ્યૂ જોયો. પોતાના ઇન્ટ્રોડક્શનમાં એમણે એવું કીધું કે હું પોરબંદરમાં જન્મ્યો અને પોરબંદરમાં જવાહર નવોદય વિદ્યાલય, એટલે કે કોંગ્રેસ દ્વારા સ્થાપિત કરેલી એવી સ્કૂલ કે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગનો છોકરો ભણી શકે, સીબીએસઈ લેવલની ભણતર મેળવી શકે, એવી સ્કૂલમાં એ ભણ્યા. ત્યારબાદ બરોડા મેડિકલ કોલેજ ખાતે ફિઝિયોથેરાપીની ભણવાનું કર્યું, એટલે કે સરકારી કોલેજમાં, એવી સરકારી મેડિકલ કોલેજ કે જે ભારતીય જનતા પાર્ટી આવ્યા બાદ કોઈ પણ નવી સરકારી મેડિકલ કોલેજીસ એ લેવલની સ્થાપિત જ નથી થઈ, એવી કોલેજમાં એ ભણ્યા. અને ખરેખર તો એવું હોવું જોઈએ કે ડૉક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસના નેતાઓના પગ ધોઈને એ પીવા જોઈએ. કેમ? કેમ કે આજે એમના જેવા બાળકો કે જે મધ્યમ વર્ગના હોય છે, ગરીબ વર્ગના હોય છે, એમનું શિક્ષણ પૂરું પાડવાનું કામ કોંગ્રેસની એ વખતની સરકારો દ્વારા જે કાયદાઓ બન્યા કે જે સ્કૂલો બનાવી, કોલેજો બનાવી, એનાથી થઈ રહ્યું છે. હવે આ લોકો કોંગ્રેસનું ભણીને, કોંગ્રેસ પાસેથી શિક્ષા મેળવીને આજે કોઈ એક લેવલ પર આવ્યા અને પછી આજે કોંગ્રેસનો ગાળો આપે છે. કોંગ્રેસની મોદી સારો છે અને કોંગ્રેસ ખરાબ છે. તમારા મોદી સાહેબને એવું તો કહો કે ભાઈ મોદી સાહેબ, અમારા જેવા છોકરાઓ માટે, મારા જેવા જે છોકરાઓ ભણવા માગે છે એમના માટે સરકારી કોલેજો ખોલો, સરકારી સ્કૂલો ખોલો. એ તો કહેવાતું નથી. હું ફક્ત સાહેબને પૂછીશ, ડૉક્ટર હેમાંગ જોશીને, કે એક લલ્લન ટોપની રિપોર્ટ એવું કહે છે કે વડોદરા શહેરમાં 38 પ્રાથમિક શાળાઓ એવી છે કે જે એક જ શિક્ષકથી ચાલે છે. એના માટે તમે શું કર્યું, જરા કહેશો? જય શ્રી કૃષ્ણ.